કામધેનુ ગૌશાળા પરિવાર દ્વારા કેન્સર પેશન્ટોને સારું સ્વાસ્થ્ય મળે તે માટે લઈને ગીર ગાયનું પાંચસો ગ્રામ ઘી આપવામાં આવ્યું હતું. શ્રી કામધેનુ ગૌશાળા પરિવાર દ્વારા કેન્સર પેશન્ટ જેઓ સ્પર્ક કેન્સર સેન્ટરમાં થેરપી લઈ રહ્યા હોય તેવા પેશન્ટને સારું સ્વાસ્થ્ય મળે એ હેતુથી દરેક પેશન્ટને ગીર ગાયનું પાંચસો ગ્રામનું ઘી આપી દરેકની સુખાકારી માટે ગૌમાતાને પ્રાર્થના કરી હતી.
ખાસ ગાયનું ઘી અને ગાયનું દૂધ દરેક કેન્સર દરેક માટે તો આપણે કીધું છે ને કે ભાઈ આટલા તેત્રીસ કરોડ દેવતા ગાયની અંદર છે ને આપણે ગાયને માતા કહેતા હોઈએ છીએ. તો અમેરિકાની અંદર તો એક જગ્યા એવી છે કે જ્યાં ગાયો રાખવામાં આવે અને દર્દીઓ ગાયોને આવીને હગ કરે અને એની સાથે રહે, એટલે ગાયોના વાઇબ્રેશન એમની પોતાની છાતીને લાગે અને એનાથી સાજા થાય. તો આપણે તો ઘર આંગણે એ લોકો જે કેટલી પણ મહેનત કરીને આપણા સુધી પહોંચ્યા, બરાબર? અને ગાયનું ઘી તમે લોકો જે પણ ખાવાનું ખાતા હોય એની અંદર નાખીને ખાઈ શકાય. તમારા માટે પણ અકસીર છે, ગાયનું દૂધ પણ અકસીર છે. તો એ લોકો આજે જે આપણને ભેટ આપવા આવ્યા છે તો આપણે સંસ્થા વતી એમનો ખૂબ ખૂબ આભાર માનીએ.